એ પાથરની પણહારી પૂછું મારી બેન જોજો.
હા મારા વીરા.
એ પાથરની પણહારી પૂછું મારી બેન જોજો.
હાલ.
એવા કે યારે નગર ને કોણ એવો રાજવે.
એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો વીરા.
હા બેની હા,
એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો. વીરા પાણી ડા પીવડાવું ગોવા પાવટે.
હા બેની હા,
અરે સામેની નગરી પિંગલગઢ દેખાય જો વીરા.
શું વાત કરો છો?
એ સામેની નગરી પિંગલગઢ દેખાય જો. એવા રાજ રે કરે છે પટિયાર રાજવી, વીરા રાજ રે કરે રે પટિયાર રાજવી.
હા બેની હા,
અરે મારા વીરા, આ પિંગલગઢ નગરી છે ને પટિયારાય રાજ કરે છે.
એવું છે.
પણ આયા આયા તો ભલે, તમારે રાજમાં જવાનું છે તો જાતા જાતા આમ જો ધ્યાન રાખજો.
હા, રાજમાં જાવું ને કેમ?
મહારાજાએ ડોબરમેન કૂતરો પાળ્યો છે, બહુ બેટકા ભરે છે.
શું વાત કરો?
હા, ભહે હે પણ બેટકા નથી ભરતો, ભ છે, દાંત નથી અને બોખો છે.
દાંત નથી તે ગઢો થઈ ગયો
હા, ખૂણા બેવરાઈ દીધો પણ એ પાછો ઝાયલો રહેતો નથી, એટલે ધ્યાન રાખજો પાછા.
તો વાંધો નહીં.
ભટકા ભરે પણ તમારા કરતા ઓછા ભરું. બસ બસ, કેમ આ ઘાયે ઘાવો બ્રેક બ્રેક ને રાખતા?
બ્રેક મારી એટલે જ અહીંયા ઉભો રહ્યો. તમે કોણ છો?
અમે જનાવર.
જનાવર? કેમ અહીંયા
તમને કેમ આમાં કેમ માણસ જેવું નથી દેખાતું?
માણસ છો?
માણસ છીએ.
ઠીક છે. તમારું નામ શું છે? નામ નામ
અમારું નામ કેશવજી.
કેશવજી. તમારા બાપાનું નામ?
એ એમાં આવી ગયો.
તમારું બાનું નામ?
એ જગ્યા હતી એને લઈ લીધા, એ એમાં આવી ગયો.
કેમ એમ એકમાં ત્રણ?
જગ્યા નથી નકર આઠ આઠ આમાં હતા.
કઈ સમજ ન પડી.
આમાં તમને હમેજ ન પડે?
નહીં,
આમાં અમારા આખા ખાનદાન ને હજી હમેજ ન પડે.
શું વાત કરો?
તો હું કહું એમ કહેતા હતા, મારું નામ કેશો, બાપાનું નામ સૌજી અને બાનું નામ વજી,
તમારું નામ કેશો, તમારા બાપાનું નામ સૌજી, તમારું બાનું નામ વજી,
તેને ભેગું કરીને વૈષ્ણુજી
કેશવજી,
આવી ગયો. હવે એમ ગુટાણા
એવું છે.
બધા આ શું છે માથે?
આ આ છે પાઘડી.
પાઘડી. પાઘડી કોણ લાવ્યું?
આ પાઘડી છે ને અમારા બાપુ લાવ્યા વિદેશમાંથી.
તમારા બાપુ વિદેશમાં જાય એમ?
વિદેશમાં જાય. વિદેશમાં શું લેવા જાય? અહીંયા ફી પડે તો ક્યાં જાય? નાલી ફી પડે તો પાછું બીજું રાજ્ય ફેરવે.
એવું છે?
બીજા રાજ્યમાં ફી પડે તો ત્રીજું રાજ્ય. એ બાપુ અમારે ફરતા જ છે.
તો પાઘડી જોવી જોઈએ તો
એ નિરાતે રાખો, બગડી ગયેલી છે.
એવું છે.
તમારે કોનું કામ છે હું લેવા આવ્યા?
બધાને હું સૌ દાદા.
કોણ
દાદા દાદા
દાદા હોય તારા ઘરનો?
ઘરનો નહીં, તમારો ને તમારા બાપુનો દાદા નો, એના દાદા નો, એના બાપાનો દાદા.
અમારો દાદા, અમારા બાપનો દાદા ને એનો દાદા. દીધો દાદા અમારા ખાનદાનમાં લીટો કઈ દી કરી ગયો.
અરે એમ નહીં, આમ ગોર દાદા એમ.
ઓ ભૂદેવ એમ કેજો ડાયરેક્ટ દાદા દીકરા થતા ને કે ખૂણામાં લઈ જઈને કોઈ ગોનાર છે.
હા, એમ થોડો ગોના રે.
આમાં કઈ નક્કી ન હોય, ઓછું તને કોઈક સર્વિસ કરી નાખે. ભૂદેવ છો.
ઠીક છે. ત્યાં કયું રાજ છે?
હા તો બોલો. હવે એમાં હું છે દાદા, હું નવો મુકાણો બરોબર છે ને ઓલો ગયો એ મને કઈ કેતો નહીં ગયો. તમારે કામ હું છે?
અરે આ લીલું શ્રીફળ લઈને આવ્યો ને એટલે પૂછું કયું રાજ છે એમ.
લીલુડો
શ્રીફળ.
તે અમારા બાપુનો તાવ આવતો સારું છે, એ ત્રોફા નથી પીતા.
અરે ગાંડા, તોફું નહીં, લીલું નાળિયેર એટલે આને લગન કહેવાય, લગન.
હા, લીલા નાળિયેરને અમે ત્રોફા કહીએ અને નિમોનિયા છું હોય તો સવારમાં નિર્ણય કોઠે બે બે જલવીએ હાથે ઠૂક્યાના
અરે કોડા, લીલું નાળિયેર એટલે લગન કહેવાય. તમારે લગન નથી થયા?
લગન ઈ કેવા આવે?
તમને કઈ ખબર જ નથી પડતી.
પણ લગન પહેલી વાર આવ્યા, હું લગનમાં કઈ સમજતો જ નથી. એક વાર ચા ઈ ખબર વિના ને ચા.
તમારે બૈરું છે? બૈરું?
હા, ભણ્યો તો શું હાથ પડ્યો આપણે ઘેર.
કોડા બવણી નહીં, બીબી છે, બીબી.
ટીવી છે પણ કનેક્શન નથી.
ગાંડો લાગે. એ ટીવી નહીં, હું એમ કહું આમ ચાર આટા વાગ્યા
એમ તો હું બત્રી વાટી ગયો.
આ લગન શીખવા.
અરે દાદા શીખવાડો ને હું ભલામણા, એને તો કહેતો તો વાંચો.
હાલ આ બંડીને શેડો પકડી લે, આ બંડીને શેડો પકડી લે.
હા હા, પછી
હા, પછી હું વાહ આગળ હાલું, તું વાહ હાલ્યો આય.
હા,
હાલે હું લગન શીખવાડું. એમ નહીં, આમ આમ ઓય,
હાલાવો હાલાવો હાલાવો.
એમ નહીં, આમ વાહે હાલવાનું.
પણ હું આગળ આવું તમે વાહે હાલો, તમને વાંધો શું આવે?
હું તને એક મોકો આપીને છેલ્લી વાર.
નહીં, છેલ્લી વાર હું તમને મોકો આપું.
મારો દીકરો પાકો લાગે
ના, તમારે ઈ કોડો તો ઈ કોડો બાપુ વાહે નો હાલો તો આપણે નથી ખવા કરો કેન્સલ.
એમ ન હાલે. તો કયું રાજ છે આ?
પૂછતો આવું ઉપાડ્યો.
પૂછ્યા આવો જલ્દી. હા,
બાપુ આ રાજ શું છે?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે ને રાજા પઢિયાર રાજ કરે છે.
આ તો ખબર નથી એટલે બાપુ, નકર હું કોઈ ધક્કો ખાવ.
હાલો,
આ પિંગલગઢ નગરી છે અને ભૂલી ગયો
હરખું પૂછીને આવતા હોય તો
બાપુ, હું ભૂલી ગયો. તમને શું કીધું બાપુ? ના ગયો ને તો બધું મગજમાંથી નીકળી જ ગયું.
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે ને રાજા પઢિયાર રાજ કરે છે.
અરે બાપુ, હું તો ઓલે કે ઊંધું સમજ્યો. પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે.
એવું છે. તેને દીકરા કેટલા છે?
તમારે લેવા કેટલા?
એટલે એમને આમ દીકરા તો છે ને એમ કહો.
હવે એને દીકરા હોય કે ન હોય મને કેમ ખબર? ઈ રાજમાં હું ડેલીએ,
પ્રધાનજી, એ રાજમાં હોય, તમે ડેલીએ હોય, રાજના કુંવર આવતા હોય જાતા હોય ડેલીએ, તમને ખબર ન હોય?
પણ હું ડેલીએ બેઠો હોય કે રાજના કુંવર આવતા જાતા હોય, પણ એમાં કોણ કોનો કુંવર હોય મને ખબર કેમ પડે?
રાજના કુંવર આમ ખબર તો હોય ને કેવા કુંવર હોય,
એમાં હું છે પાંચ વાગ્યા પછી નીકળે એ બધા રાજના કુંવર નીકળે.
એવું છે. તો તમારા બાપુને મળવું હોય તો કેમ થાય?
હા
એકવાર મળી આવું. એને કા દાદા આવ્યા ને અંદર અંદર આવવાની રજા માગે.
દાદા આવ્યા અંદર આવવાની રજા માગે. બીજું કઈ મગજમારી ન કરવાની ને,
ના ના, પૂછતા હું એમ, કુંવર બુવર છે ને એમ.
પૂછતો આવો. બાપુ ભૂદેવ આવ્યા અને કાળો કકળાટ કરે, કેતા હોય તો અંદર ઢળતો આવું.
અરે પ્રધાનજી, જો રાજના હોય તો એમને રાજી ખુશીથી આવવા દ્યો, ને કોઈ રખડતા પકડતા હોય તો ડેલીએથી સપટીક શીખ દઈ ને વળાવો. આવો પઢિયારનો આદેશ છે.
અરે જેવો બાપુ તમારો આદેશ હું તરત સ્વીકારું છું બાપુ. ભૂદેવ તમે રાજના છો કે ખહુરિયા?
બોલો. રાજનો સૌ એમાં ખહુર ગયો લાગુ તને?
એટલે એમની રાજકુંવર છો, રાજ રાજકુંવર છો?
રાજકુંવર નહીં, રાજના ગોર સૌ. હા.
જોઈ આવો તો.
અરે ભૂદેવના ચરણોમાં રાજા પઢિયારના નમન છે. ભૂદેવ,
અરે ભૂદેવના રાજા પડિયારને પ્રણામ છે.
અરે ભૂદેવ, આમથી ક્યાં આવો છો ને આમ ક્યાં સુધી જઈ રહ્યા છો? રાજા પઢિયારને વાત કરો.
એ આજે પોકરણ ગઢથી ગોરો દેવાયા આવે રે.
અરે ભૂદેવ, આજ તમે કોઈ ભાન ભૂલ્યા હશો.
એ આવે યાર જોને દરબાર, પોકરણ ગઢ તે ગોરો આવે રે.
અરે ભૂદેવ, હજી તમને ખબર નહીં હોય કે પોકરણગઢના રાજાને ને આ પડિયારને વેર હાલે.
અરે મહારાજા, પોકરણગઢથી આવો છું. પોકરણગઢના રાજા અજમાલ, એમની દીકરી સગુણા, એમના લુડા શ્રીફળ લઈને આવ્યો છો.
અરે ભૂદેવ, આપ કોઈ ભાન ભૂલ્યા હશો, કારણ કે પોકરણગઢના રાજા ને આજ પિંગલગઢના રાજા પડિયારને વીસ વીસ વર્ષના વેર હાલે. માટે ભૂદેવ, જે માર્ગે આવ્યા હોય તે માર્ગે રવાના થાવ. પ્રધાનજી, આ ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો, આવો પડિયારનો હુકમ છે.
જવા બાપુ હુકમ, હમણાં ધક્કો માર દઉં. ભૂદેવ નીકળો પોસા ભરે. હામો જોવામાં રોડ માપો.
પ્રધાનજી,
તમને ખબર નથી તમારા મહારાજાને ને અમારા મહારાજાને વીસ વીસ વર્ષ વેર આલ્યા તો ઈ રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો.
હું અમને થોડી ખબર હોય તમારે વેર હાલતા હોય એમ. હું પહેલી વાર આવ્યો એમ.
પહેલી વાર તો કોકને પૂછી લેવાય.
એમ પૂછાય તમારે વેર હાલે કોઈ યારે એમ?
અમારે હું તમારી એકારે જ હાલે?
તો
અમારે તો આ વેર કેટલાય હાલતા હોય, કેટલું સિટીમાં લખવું અમારે.
તમે બધા બાવળિયા જ વયા.
બાવળિયા નતા વયા, આંબા વયા, પણ બાવળ જ ઉગ્યા.
પ્રધાનજી, તમારા મારો મગજ કેમ એટલો બધો ગરમ છે?
હાજી ગરમ જ રે, હેઠ સગડી રાખીને ઉવે.
કેમ? તમે
હું એનો ભેગો રહું તો મને વરાળ ન લાગે.
હવે એ રાજમાં તમે ડેલીએ એમ કેમ?
ઈ રાજમાં હું ડેલીએ પણ વધી ઘટી વરાળ નીકળે ક્યાં?
એટલે ડેલીએ.
હા, તું નિરાંતે ગરમ થાવ ને આ વાત નહીં બને ને ભૂદેવ તમે નીકળો.
પ્રધાનજી, જાવું તો નથી.
તમને ધક્કો મારવાનું કીધું પણ હું તમને પોગી શકું નહીં, ખોટી મગજમારી થાય.
પ્રધાનજી, જાવું તો નથી, એકવાર મળી આવું.
તું તો દાદા શીકણો બહુ યાર.
એકવાર મળી આવું, તને વાંધો શું છે એમ કહું.
પણ આ વાત નથી બને એમ તો તમે હું કરો પ્રાણે ફિટ કરો એમ કહું.
સમાધાન થઈ જાય તારા બાપનું જાય હું
પણ સમાધાન ન થાય તો તમારા બાપનું શું જાય? આગળ સમાધાન થાય તો મારી નોકરી જાય.
તો મારે યારે વયો આવી છે.
લોટ માગવા
હું માગીને તું ખાય છે.
તમે કરો એ મને શીખવાડવું નહીં, નહીં મેળાવે દાદા. દીકરો પોસા ભરે જાઓ.
પ્રધાનજી, જાવું નથી, એકવાર મળી આવું છેલ્લી વાર.
ઠીક છે, એકવાર મળી ગયો.
અરે મહારાજા,
બાપુ બાજતા નહીં.
તલવારની વાત કરતા હોય ને તો તલવારની વાત તો રણ મેદાનમાં રસપુતના સંતાન સામે હારી લાગે. એક ભૂદેવ હામું નહીં, હું તો એક ભૂદેવનું સંતાન છું. કા દીકરી લેવાથી વેર ઘટે અને કા દીકરી દેવાથી. એક વાર વેરી મટે અને વ્યવહાર બનો, પછી જો જિંદગીમાં તમને જીવવાની મજા આવે.
અરે ભૂદેવ, કીધું ને કે આજ કદાચ ને કોઈ રજપૂતનું સંતાન મારી સામે આવ્યું હોત ને તો એમના ધરતી મસ્તક જુદા કરી ને મારા ગઢને કાંગરે લટકાવત. માટે આજ ભૂદેવનું સંતાન સવો જે માર્ગે આવ્યા હોય તે માર્ગે રવાના થાઓ. પ્રધાનજી, લ્યો આપણી સિંહોરી તલવાર, ભૂદેવના રાય રાય જોડા ટુકડા કરી ને આપણા ગઢને કાંગરે લટકાવો. આવો પડિયારનો હુકમ છે.
પણ બાપુ, રાય રાજા ટુકડા એટલા બધા હું એકલો કઈ કરી લઉં? આ તલવારમાં ધારે નથી, નકરે ઘડીક મહેનત કરત. ભૂદેવ ઓછા બારા નીકળો, નકર અમારા બાપુનો હુકમ છે કે રાય રાય જેવા ટુકડા કરીને ગઢને કાંગરે લટકાવી ગયો.
શું છે?
પણ તો તલવારમાં ધાર નથી એટલે હું તમને જાતા કરું.
પણ લટકાડી દે નહીં
આ તલવારમાં ધાર નથી ને ખોટી મારે ઘઉં ને
એ હું એવા ઠૂઠા લઈ લઈને જોડ્યા આવો તો
આ ટૂટું લાગે તમને? એમ લાગે આ રણ મેદાનમાં ઉતરાવે ને તો ખબર પડે કેમ થાય એમ.
તમે રણ મેદાનમાં જાઓ.
ત્યાં હું આ કે બટાટા કાપવા રાખીશ?
રણ મેદાનમાં હું લેવા જાઓ તમે?
રણ મેદાનમાં હું કામ જતા હોય? રણ મેદાનમાં ધીંગાણે જઈએ.
તમે ઢીંગાણે ગયા હતા
ધીંગાણે જ જવા હાટું તો રાખી.
પછી
પછી હું અરે અમે રણ મેદાનમાં ઉતર્યા હોય અને ધીંગાણામાં ઉતર્યા હોય, દુશ્મનોની સામે તલવારોની ઝાકાઝીકી ઝાકાઝીકી બોલતી હોય,
હા પછી
પછી હું ભાગે એ ભાઈડ્યા
મારા દીકરા એવું કરો.
ત્યાં થોડા માહીન દીકરા થાય. અરે હમણાં તો હું રણ મેદાનમાં ગયો, ધીંગાણામાં ખીજમાં ને ખીજમાં, ઘેરથી ખીજાણા ને બહારથી ખીજાણા ને ખીજમાં ને ખીજમાં રણ મેદાનમાં ઉતર્યો અને રણ મેદાનમાં જાતા વેત એકના બે પગ કાપી નાખ્યા,
પછી પછી
પછી બે હાથ કાપી નાખ્યા, પછી કેડેથી નોખો કરી નાખ્યો.
પછી
હોશિયાર કરો, એ ધીંગાણું કેટલી ઘડી ટક્યું હશે.
માથું
માથું તો મારા પેલા કોક કાપી ગયું હતું.
મારા દીકરા મરેલા ને મારો છો.
નહીં, ઓલો ગયો એટલે હું તરત પોગી ગયો. ઘડીક તલવાર ગઈ, મેં કીધું હલે તો આ જતો ઓલું એમ આપણે થોડા પાછા પડીએ ક્યાંય. આ વાત નહીં બને, તમે ભૂદેવ નીકળો.
પ્રધાનજી છેલ્લી વાર મળો, નકર પછી જાઓ.
છેલ્લી વાર નથી મળવું, તમે નીકળો. વાહ ભાઈ વાહ, એક આપણો માણસ આવ્યો. આ વાત નહીં બને, તમે નીકળો દાદા.
પ્રધાનજી છેલ્લી વાર પછી
હું છેલ્લી વાર છેલ્લી વાર એમ ઠીક છે, છેલ્લી વાર મળી ગયો મારે તો ઠીક છે, નકર તમે બે રોકાજો હું નીકળી, બરોબર?
વાંધો નહીં.
છેલ્લી વાર મળી ગયો.
અરે મહારાજા,
બંધ
અરે મહારાજા, ઉદયનું સંતાન છો, મરદો હોય એને પણ ત્રણ વસ્તુ મળે છે, અગ્નિ થાપણ ને લાકડા. તો ખોળિયો પ્રાણ હોય તો હું નહીં મળે. અરે મહારાજા, જો દીકરી દેવાથી વેર ઘટે અને કા દીકરી લેવાથી. અરે મહારાજા, આ વાત તમે મંજૂર નહીં કરો તો હું અહીંયા બ્રહ્મહત્યા કરીશ. બ્રહ્મહત્યાનું પાપ તમને અને તમારા પિંગલગઢ નગરીને લાગશે, માટે વિચાર કરી લેજો.
અરે નહીં નહીં ભૂદેવ, આજ કદાચ ને પિંગલગઢ નગરી છે ને આજ ભૂદેવનું સંતાન આજ મારા આંગણે બ્રહ્મ હત્યા કરે, એ બ્રહ્મ હત્યાનું પાપ મને ને મારી પિંગલગઢ નગરીને રહે. માટે પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો, આવો પટિયારનો હુકમ છે.
લ્યો તે બાપુ, આપણું વેર પૂરું થઈ ગયું. મને એમ હતું લગભગ થોડું ઘણું હાલ છે બાપુ. ભૂદેવ,
બોલો.
રાજમાંથી કુંવર નથી બોલાવે, પેલા તમે હત્યા કરો.
હું તો ખોટું ખોટું કહેતો હતો, હત્યા થોડી કરવાની હોય તો મરી થોડું જવાનું હોય.
તમે કીધું ને મરી જાય એમ,
તો તું કહેતો મારા બાપુ ઠંડા ન પડે, મારી પાસે હારા હારા ઠંડા પડી જાય, તને ખબર છે?
હું ઠંડા પડી જાય.
અરે હવે હવાર સુધી ગરમ ન થાય, ખાલી એકવાર બોલો ને ટાટા થઈ જાય. પ્રધાનજી, મારે તારું કઈ સંભાળવું નથી. કુંવર પ્રતાપને બોલાવે, તારા બાપુનો નહીં મારો હુકમ છે.
તમારો હુકમ નહીં, અમારા મહારાજાનો હુકમ નકર તમારે તમારે તો ખવરિયા હું દાડો દઉં.
એ તો મને ખબર જ છે ખહુરિયા કોણ છે. બોલાય પ્રતાપને.
હવે અમારે ત્યાં છે, હા એ કઈ નક્કી નહીં, આમ કારખાનું હાલે એટલે લગભગ આ બધું ત્યાં છે.
ક્યાંથી આવી છે? કઈ બાજુથી આવી છે? તો બોલાય જલ્દી.
હા હવે હો.